સુરતનો વિસ્તાર જ્યાં બની ભાઈ બહેનના સંબંધોને નો કરતી ઘટના ક્રાઈમ સિરિયલ્સ જોઈને સોળ વર્ષના ભાઈએ પોતાની ચૌદ વર્ષની સગી બહેન પર આચર્યું દુષ્કર્મ એ પણ ત્રણ વખત સમગ્ર મામલે બહેને માતા પિતાને જાણ કરતા કિશોર ભાઈની સામે ફરિયાદ નોંધાઈ જેના આધારે ડિંડોલી પોલીસે સગીરની કરી ધરપકડ કચ્છ જિલ્લાના ભુજમાં એક હજાર રૂપિયા માટે મિત્ર એ કરી નાખી હત્યા જો કે ગણતરીની કલાકોમાં પોલીસે આરોપી યુવક ની ધરપકડ કરી મૃતક ને તેના મિત્ર ઇમરાન ને એક હજાર રૂપિયા ઓછી ના આપ્યા હતા નવરાત્રી ની રાત્રે રૂઝે ને ઇમરાન પાસે એક હજાર રૂપિયા પરત માગ્યા જેને લઈને ગુસ્સે થયેલા ઇમરાને છરીના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી જોકે પોલીસે આરોપી ઇમરાન ની ધરપકડ કરી સુરતના ધરપકડ સ્કૂલમાં નવરાત્રીનો કાર્યક્રમ હતો આ સમયે વિદ્યાર્થીનીને સ્કૂલ લઈ જતી વખતે સ્કૂલ વાન ચાલકે તેની છેડતી કરી સ્કૂલ સંચાલકોને જાણ થતા તેમણે વિદ્યાર્થીનીના વાલીને અને પોલીસને જાણ કરી આરોપી સ્કૂલ વાન ચાલક બે સંતાનોનો પિતા છે